બટાકાને શાકભાજીનો રાજા કહેવાય છે. જો આની ખેતી કરવામાં આવે તો વર્ષ દરમિયાન સારો એવો નફો મેળવી શકાય છે. આજે બટાકાની એક એવી જ જાત વિશે જણાવીશું જેનો પાક ફક્ત 90 દિવસમાં તૈયાર થઈ જશે. બટાકાની ફુકરી જામુનિયા જાત ખૂબ સારી માનવામાં આવે છે, કારણ કે ઓછા સમયમાં સારો એવો પાક મળી જાય છે. આમાં રોપણીથી લઈને લણણી સુધીનો પાક ફક્ત 90 દિવસમાં તૈયાર થઈ જાય છે. પ્રતિ હેક્ટર ફુકરી જામુનિયા જાતના બટાકાનું ઉત્પાદન 320થી 350 ક્વિન્ટલ જેટલું થાય છે. ફુકરી જામુનિયા બાયોફોર્ટિફાઈડ પ્રજાતિ છે, એ માટે એમાં પોષણની માત્રા પણ વધારે જોઈએ. જ્યારે આ બટાકાના છોડની રોપણી કરો ત્યારે એક હેક્ટર દીઠ છાણિયું ખાતર 15થી 30 ટન જેટલું ભેળવવું જોઈએ, જે બટાકાના પાક માટે આવશ્યક છે. આ ઉપરાંત પ્રતિ હેક્ટર 150થી 180 કિલોગ્રામ નાઇટ્રોજન, 60થી 100 કિલોગ્રામ ફોસ્ફરસ અને 80થી 100 ગ્રામ પોટાશનો ઉપયોગ કરવો જોઈએ. એક હેક્ટરમાં બટાકાની રોપણી માટે લગભગ 25થી 30 ક્વિન્ટલ જેટલા બીજની આવશ્યકતા હોય છે. જો બટાકાની આ જાત પાછળ યોગ્ય મહેનત કરવામાં આવે તો 90 દિવસમાં જ પાક તૈયાર થઈ જશે અને સારી એવી આવક મેળવી શકો છો.